હવે વાત કરીએ ભાદરવી પૂનમના મેળાની. તો મહત્વના એક સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો આજે ભાદરવી પૂનમના મહામેળાનો અંતિમ દિવસ છે. 6 દિવસ દરમિયાન 27 લાખ લોકોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. માતાજીની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાની આરતીનો લાહવો લીધો. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. તો 6 દિવસમાં 27 લાખ લોકોએ મા અંબાના દર્શન કર્યા છે. ભાદરવી મહામેળાનો આજે છેલ્લો દિવસ છે. આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર અંબાજીમાં ઉમટી પડ્યું છે.
અમે મા શક્તિ યુવક મંડળ ચીખોદરા પગપાળા સંઘ દ્વારા અમે ભાદરવી પૂનમે છેલ્લા 33 વર્ષથી અમે એ સંઘ ભરવા માટે આવીએ છીએ. અમારી સાથે 150 થી 175 છોકરો બધા અમારા સંઘનો જોડે અમે આવીએ છીએ ચાલતા. ભાદરવી પૂનમનું મહત્વ એક જ છે કે મા અંબા સૌ અમારા ભક્તોની મનોકામના પૂરી કરે. અમારા સંઘ દ્વારા આવા ને આવા 3333 વર્ષ આવા જ કરે એવી સૌને પ્રાર્થના છે અમારી.
અમે આજથી લગભગ 25 વર્ષથી અમારો સંઘ પગપાળા યાત્રામાં આવે છે અને મંદિરની અંદર જે સુવિધા મળે છે બધી સારી છે અને જે સ્વયંસેવકો કામ કરે છે તે બી સારું છે. બધાની માં અંબા મનોકામના પૂર્ણ કરે એવી શ્રદ્ધાથી આવે છે.
ये तीसरा साल चल रहा है सर, माता जी के दर्शन के लिए, अंबाजी माँ के दर्शन के लिए हम बहुत खुशी होते हैं सर। दर्शन के लिए हम दो गाड़ी हमारी आई है सर, तूफान लेके आए हैं सर। हम हर साल आते हैं।
આજે આ પૂનમ ભરવા અમે 31મા વર્ષે સતત સંઘ લઈને આવી રહ્યા છે. અમે અને અમારા જે સંઘનું નામ છે મા શક્તિ યુવક મંડળ છે, જે ચીખોદરાથી પગપાળા દર વર્ષે આવી રહ્યું છે અને આ સતત 31મું વર્ષ છે. અને એવી અને શક્તિને ભક્તિથી આવીએ છીએ અને માતા અમને એટલું મેળવી આપે છે, આશીર્વાદ છે માતાના કે દર વર્ષે 100થી પ્લસ માણસો અમે ત્યાંથી પગપાળા ચાલીને અહીંયા આગળ આવતા હોઈએ છીએ.
ચાલુ સાલે માનો ગરબો અમે માન્યો હતો, એટલા માટે માન્યો હતો કે અમને અંબાજીમાં 450 માણસનો સંઘ હોય છે, તો જગ્યા જોવે એવી મળતી નથી. એ માને કહ્યું, માં અમને અંબાજીમાં જગ્યા અપાવ. એટલે માએ જગ્યા અપાવી. અમે ત્રણ માળનું સુંદર ભવન બનાવ્યું અને માં પહેલી વાર મેં માતાજીનો ગરબો 4.5 લોકો બોલ્યા હતા એને લઈને.